ગુરુ મહારાજ મિત્રો, આજે આપણે ખેતરમાં બાંધવાના ટમકિયા જે છે એની તમને ભાવતાલ અને ડિટેલ આપશું. જેમાં આપણી પાસે બે વેરાયટીમાં છે, કોપર અને એલ્યુમિનિયમ બંને ફૂલ સ્ટોક, જે હોલસેલ તથા રિટેલ બંને ભાવથી મળી જશે. રાણપુર મિલન સેલ્સ, દરેક આઇટમ હોલસેલ તથા રિટેલ ભાવથી મળી જશે. શોપ જોઈ શકો છો, રાણપુર બાજુથી દસ નંબરની શોપ છે. જ્યાં આજે આપણે ખેતરમાં બાંધવાના જે ટમકડા છે એ લાવ્યા છે. એમાં લાલ અને લીલો આ કલર છે, જેમાં કોપર અને એલ્યુમિનિયમ બંને અવેલેબલ છે, જે ઓલ ગુજરાતની અંદર કુરિયર સર્વિસથી મળી જશે, કુરિયર થઈ જશે. જેનો કલર જોઈ શકો છો અને એકદમ હેવી ક્વોલિટીનું છે, જેમાં વાયર પણ એકદમ હેવી વાપરવામાં આવેલા છે, પૂરા ગેજના વાયર છે. પચાસ નંગની બારી આવશે. ઝટકા સોટી, જેને તડતડિયા કહેવાય છે, જે રેઢિયાર ઢોર છે અથવા કોઈ જીવ જંતુ છે, જનાવર જે છે તેને ભગાડવા માટે, જેના અવાજ માત્રથી જનાવર ભાગી જતા હોય છે. જે ઝટકા આપણે એક ફૂટ છે, એક મીટર છે, પાંચ ફૂટ છે, જેવી રિક્વાયરમેન્ટ હોય એના પ્રમાણે આપણે બનાવી દેતા હોય છે. જે તમે જોઈ શકો છો મિલન સેલ્સ રાણપુર, જે આ એક ફૂટનું ઝટકા મશીન છે, જેનો અવાજ કેવી રીતના કામ આપે છે એ આપણે તમને ડિટેલ સમજાવી દઈએ. આપણે તમને એનું ટેસ્ટિંગ કેવી રીતના એ કામ આપે છે, કેવી રીતના ચાલુ થાય છે. આમ ચાલુ કરો તો મશીન આ ટાઈપથી એનો અવાજ આવે છે મિત્રો. આ ટાઈપથી ઝટકાનો અવાજ આવે છે અને લાઇટ પણ થતી હોય છે આગળ ઝટકાના પાવરથી, જે એકદમ હેવી છે, જેનાથી ડરથી જ રેઢિયાર ઢોર કે રેઢિયાર જનાવર ખેતરથી દૂર રહેશે, જે તમારા ખાલી અવાજ માત્રથી ભાગી જશે. એટલે એકદમ સારી ક્વોલિટીનું ઝટકા મશીન ગણો કે ઝટકા લાકડી ગણો, જે બનાવેલું છે આપણે એકદમ નાની સાઈઝનું, જેનો એક બાજુ પોઈન્ટ આપેલા છે.
બ્લરર બધું થાય છે. જે અહીંયા આપણે ટેપ મારેલી છે, ત્યાં સ્વિચ આપેલી છે અને ચાર્જેબલ આવે એટલે અહીંથી ચાર્જિંગ થતું હોય છે. ચાર્જિંગ થાય છે કે નહીં તે પણ અહીંથી તમે જોઈ શકો છો. એનો અવાજ પણ બહુ સારો છે. જેની કિંમત છે સાડી પાંચસો રૂપિયા નાના મશીનની, મોટા મશીનની કિંમત છે છસો રૂપિયા, જેમાં પાઇપની કિંમત પચાસ રૂપિયા વધી જતી હોય છે. એક ફૂટની અંદર પાંચસો પચાસ રૂપિયા છે, એક મીટરની અંદર છસો રૂપિયા છે. ઓલ ગુજરાતની અંદર કુરિયર સર્વિસથી મળી જશે તમને દરેક આઈટમ.